જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે સ્વીટ સુકો નાસ્તો. મહિનો સુધી તમે સાચવી શકો તેવો. તમે જોઈ શકો છો, મેં એક વાટકો મેંદાનો લોટ લીધો છે, ચારી અને વાટકાના અંદર ભર્યો છે. 2 ચમચી ફ્રેશ મલાઈ લીધી છે, 2 ચમચી માવો લીધો છે, 5 ચમચી એટલી બુરું ખાંડ લીધી છે અને 4 ચમચી એટલું આપણે તેલ નાખવાનું છે. તો સૌથી પહેલાં આપણે આને લોટને બાંધી અને રેડી કરીશું. આ રીતના એક વાસણ લીધું છે મોટું, એના અંદર મેંદાનો લોટ નાખું છું. મેંદાનો લોટ નાખ્યા પછી થોડુંક એવું ચપટીક મીઠું નાખવાનું. મીઠું નાખવાથી બહુ સરસ આવે છે લાગે. હવે આપણે અંદર બુરું ખાંડ પીસેલું નાખીશું, 4 ચમચી એટલું માવો નાખીશું, મલાઈ નાખીશું. હવે આપણે અંદર તેલ નાખીશું. હાથેથી સરસ મજાનું મિક્સ કરી દઈશું. પહેલાં મારી પાસે આ મીઠો માવો હતો, તમે મોરો માવો પણ લઈ શકો છો. સરસ મજાનું હાથથી મિક્સ કરી દઈશ. મજાનું મિક્સ કરી અને રેડી કરી દીધું છે. હવે આવી રીતના થોડુંક એવું ખાડો પાડ્યો છે, અંદર પાણી નાખું છું. થોડું થોડું પાણી કરી લોટ બાંધવાનો. ખાંડ નાખેલી છે એટલે ખાંડ પીગલે એટલે આટો ઢીલો થઈ જાય. એટલે સરસ મજાનું આવી રીતના આપણે થોડું પાણી નાખીને સરસ મજાનો ટાઈટ લોટ બાંધી અને રેડી કરીશું. લોટ તમે સરસ મજાનો બાંધી રેડી કરી દીધો છે. હવે આપણે આને વણીશું, પણ 10 મિનિટ પછી 10 મિનિટ સુધી રાખી દઈશું. લોટ સરસ મજાનો રેડી થઈ ગયો છે. આવી રીતના આપણે એક મસ્ત મજાનો લો બનાવવાનો છે. પછી આવી રીતના એક પાટલો લેવાનો, મસ્ત મજાનું એક વેલણ લેવાનું અને પછી આપણે આવી રીતના મોટો રોટલો બનાવવાનો છે. ના જાડો ના પાતળો, આપણે આવી રીતના રાખવાનું. હવે આપણે આવી રીતના કટ કરીશું. આ વધારાનો માલ ઉઠાવી લીધો. હવે આપણે આને આવી રીતના પીસ કરીશું.
આવી રીતના મેં આ એક રોટલો પહેલાં વણ્યો છે. આવી રીતના બધા જ વણી અને રેડી કરી દઈશ. પછી સરસ મજાના તરીશું. કેવા રાખવા છે એ હું તમને અગાડી બતાવું છું. ચિંતા નહીં કરવાની, આ ચીપકશે નહીં. બધા જ વણી રેડી કરી દઉં. નાસ્તો મેં સરસ મજાનો વણી અને રેડી કરી દીધો છે. તમે જોઈ શકો છો, લોયાના અંદર તેલ ગરમ મૂક્યું છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો એક એક કરીને આવી રીતે અંદર મૂકી દઈશું ગરમ તેલના અંદર. વધારે ગરમ નહીં, વધારે ઠંડુ નહીં, એવી રીતના આપણે તેલ રાખવાનું છે અને સરસ મજાના આપણે ક્રિસ્પી થાય ત્યાર સુધી તરી અને રેડી કરી દઈશું. સરસ મજાના એકદમ સરસ ક્રિસ્પી થવા દઈશું આપણે આને. મિત્રો, તમે જોઈ શકો કેટલા સરસ મજાના નાસ્તો આપણો ફૂલાય છે. અને આ શક્કરપારા પણ કહેવાય. શક્કરપારા થોડા થોડા ટાઈપના બનાવતા હોઈએ આપણે. મિત્રો, તમે જોઈ શકો સરસ મજાના નાસ્તો આપણે તરાઈને રેડી થઈ ગયો છે. આવી રીતે ક્રિસ્પી રાખવાનું છે. તો આવી રીતે મેં બધા તર્યા છે, એના અંદર આપણે આવી રીતે બધા જ આને નીકાળી દઈશું. આપણો નાસ્તો બની તો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. દેશી થાળી લેવાની, દેશી થાળીના અંદર આપણો નાસ્તો મૂકવાનો છે.
તૈયાર.
મિત્રો, આપણો નાસ્તો તો સરસ મજાનો બનાવીને રેડી થઈ ગયો છે. મિત્રો, અમારો નાસ્તો સારો લાગ્યો હોય તો પ્લીઝ અમને એક લાઈક કરજો, દોસ્તોને અંદર શેર કરજો. કાલે આવીશું નવી રેસીપી સાથે. Okay, bye bye.